સરકાર આદિવાસીઓ માટે અનેક યોજનાઓ બહાર પાડે છે અને કહે છે કે અમે આદિવાસી સમાજને આગળ ધપાવવા અને તેમને પ્રોત્સાહન આપવા અને તેમને અધિકાર આપવા માટે આ યોજનાઓ લાવ્યા છે, પરંતુ અહીં આદિવાસીઓ સાથે તેમનો અધિકાર તો દૂર, તેમની સાથે ન્યાય પણ સરખો કરવામાં આવતો નથી. બનાસકાંઠાના પાલનપુરમાં કુમાર છાત્રાલયમાં ભણતા વિદ્યાર્થીઓના ખોરાકમાં દેડકો નીકળે છે અને દેડકો નીકળતા જ્યારે આદિવાસી યુવાનો રોડ રસ્તાઓ પર આવે છે, માત્ર રેલી કાઢી તેનું વિરોધ પ્રદર્શન કરે છે, ત્યારે પોલીસ દ્વારા તેમના પર લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યારે પહેલા તો એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં યુવાનો, આદિવાસી જે યુવાનો છે, પોતાના હક માટે અવાજ ઉઠાવે છે અને પોલીસ દ્વારા તેમને ઢોર માર મારવામાં આવે છે.
2 દિવસ આપણે જાહેરાત કરી છે કે અમે આદિજાતિ કમિશનર કચેરી ખાતે આવશું, અમારી રજૂઆત મૂકશું. દુઃખની વાત એ છે કે અત્યારે કમિશનર સાહેબ હાજર જ નથી, એ રજા ઉપર ઉતરી ગયા છે. એટલા માટે ઉતર્યા છે કે એમને આપણો જવાબ આપવો નથી, આપણી રજૂઆત સાંભળવી નથી. હલો, કમિશનર સાહેબ વિરેન્દ્ર વસાવા સાહેબ.
છે એ વકર્યો છે અને પોલીસ છે એ
કહી શકાય કે
નામ ચૌહાણ મુકેશ છે. હું પાટણ હોસ્ટેલની અંદર રહું છું. અમે લોકોએ અમારે જમવાની અંદર ઘણી બધી પ્રોબ્લેમો આવે છે. તો એક દિવસ દેડકો આવ્યો. જો દેડકા જેવી મોટી જે આ નરી આંખે જોઈ શકે એ વસ્તુ જો અંદર આવતી હોય તો જે જોઈ ના શકાય એ વસ્તુ તો અંદર હશે જ ને. તો પોષણ તત્વયુક્ત ખાવાનું ના મળેલું વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ ઘણી એટલે આર્મી નેવીની તૈયારી કરતા હોય તો એ લોકોને શું કહેવાય, દોડ ને એવું બધું ના કરી શકે એમ. અમે લોકો એટલે અહીંયા આવેલા તો ત્યાં જે અધિકારી છે એ જતા રહ્યા, અહીંયાથી તાળી મારીને જતી રહ્યા. પછી અમે
આજે શું કાર્યક્રમ હતો અને શું કર્યું?
પોલીસે તમારા આગળ શું કર્યું?
આજે અમારે તાળાબંધી કરવાનો કાર્યક્રમ હતો, પછી પણ અહીંયાથી જતા રહ્યા ને પોલીસ આવી, અમને આગળ રોકેલા ને પોલીસે અમારા પર લાઠીમાર કરેલો.
આગામી દિવસોમાં શું કરવું?
પછી
આગામી દિવસોમાં શું કરવું?
અમે ત્યાંથી નહીં જવાના, બસ એક જ છે, જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી ત્યાંથી અમે નહીં ડગવાના. બસ.
ઓકે, શું નામ?
હમ હમારા હક
શાંતિ આમ સમાજમાંથી આમ થોડો ફરો એટલે આવ્યો હતો અને પાટણના વિદ્યાર્થીઓને ખાવામાં દેડકા આવે છે. અને પછી પેલા અમારા ઈશ્વરભાઈ ડામોરે પેલી 10-10 વખતે રજૂઆત કરે તો એ છતાં હજુ સરકાર તંત્રે અમારા આદિવાસી વિદ્યાર્થીઓને પેલું ખાવા માટે, જમવા માટે સારી સુવિધા જિલ્લા કમિશનરે કોઈ જાતે પાટણ જોવા ગયા હતા તો એ અધિકારી કોઈ ના કે ફેરથી પાછો દેડકો આવ્યો ને ઈશ્વરભાઈ ડામોરને સમાજના અગ્રણીઓ, શિક્ષકો બધા થઈને જિલ્લા કચેરીના તાળું મારવા ગયા હતા તો તેમાંથી પોલીસે અમારા પર ખૂબ અન્યાય કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે. અમે આવનારા સમયમાં બતાવી દઈશું અને પેલો અમારી તારીખ નક્કી થશે ને પેલું આગળ અમારા સમાજના જે હોદ્દેદારો એ જે કહેશે અમે બધું કરવા તૈયાર છીએ. અમે રોડ ઉપર ઉતરવું હોય તો એ ઉતરી જશું, જે કહેવું એ જ્યાં સુધી અમે ન્યાય મળે જ્યાં સુધી અમે રોડ ઉપર રહીશું.
શું નામ આપનું?
નામ સોનાભાઈ રમેશભાઈ.
પાટણ હોસ્ટેલની અંદર રહું છું અને અમારે જમવાની પ્રોબ્લેમ હતી એટલે માટે અમે બધા લોકો, બધા વિદ્યાર્થીઓ આવેલા છે. અમારી સાથે ઈશ્વરભાઈ ડામોર પણ આવેલા, પણ એમને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવેલા છે. અમે અહીંયા જતા અમને શું કહેવાય, તાળુબંધ કરતી એટલે પોલીસે રોકેલા.
શું કરવા આવ્યા હતા તમે?
અમારા જમવા જે પ્રોબ્લેમો છે સોલ્યુશન કરવા માટે આવ્યા હતા.
પોલીસે તમારી સાથે શું કર્યું છે?
આ પોલીસે અમારી સાથે અમને બધા માર આજે જે અમારી સાથે જે પ્રોબ્લેમ વેઠવી પડે છે, એક દિવસ આ પોલીસ સ્ટેશન વાળા અમને રોકે છે ને એક દિવસ એમના પણ બાળકોની સાથે આવું જ થશે, એટલું યાદ રાખજો. કેમ કે બધા લોકો, મારું નામ ચૌહાણ મુકેશ છે.
ઓકે, તમારું નામ? ઓકે, બીજું કોઈ આવી જાઓ.
આજરોજ એનએસયુઆઈના સ્ટુડન્ટના આગેવાનો તથા વિદ્યાર્થીઓ દ્વારા કુમાર છાત્રાલયોમાં જે જમવાની બાબતે પ્રશ્નો એમના અગાઉ આપેલા હતા અને તેનું નિરાકરણ કદાચ નહીં થયું, એ બાબતે એ લોકોએ તાળાબંધી અને કચેરી ઘેરાવનો કાર્યક્રમ રાખેલો હતો. આજરોજ એ લોકોને અહીંયા રોકવામાં આવેલા હતા પોલીસ દ્વારા અને એમને સમજ કરવામાં આવી હતી કે તમારી જે રજૂઆત છે તમે યોગ્ય રીતે કરો, પરંતુ સ્ટુડન્ટ્સ પોતે પોતાની રજૂઆત કરવાના બદલે કચેરીની તાળાબંધી તથા ઘેરાવ કરવા માંડેલા અને પોલીસ સાથે થોડું ઘર્ષણ થયું, જેથી અમોએ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે તે લોકોને વિખેરી નાખેલ છે અને આશરે 25-30 જેટલા સ્ટુડન્ટોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે.
પોલીસ જ્યાં એક્શન લેવાનું હોય છે ત્યાં અમુક ઘણા બધા એવા કિસ્સાઓ હોય છે જેમાં એક્શન લેતી નથી, અને જ્યાં રોડ રસ્તા ઉપર યુવાનો પોતાના હક માટે અવાજ ઉઠાવે કે પોલીસ લાઠીચાર્જ કરે છે. કેમ યુવાનોને રોડ રસ્તા ઉપર આવવું પડે છે અને કેમ આ યુવાનો સાથે પોલીસનું આવું વર્તન છે? ત્યારે આદિવાસી યુવાનો જ્યારે પોતાનો હક મેળવવા અને તેમની સાથે જે અન્યાય થયો છે તેના વિરોધમાં અવાજ ઉઠાવે છે ત્યારે પોલીસ દ્વારા આવું વર્તન પોલીસને કઈ રીતે છાજે? આમ તો ગુજરાત સરકાર આદિવાસીઓ માટે મોટી મોટી વાતો કરે છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આદિવાસીઓ સાથે પોતાનો દિલનો નાતો છે તેવું કહે છે. ગુજરાત સરકાર યોજનાઓ પણ અમલમાં મૂકે છે, પરંતુ એ યોજનાઓમાં શું નીકળે છે? તંત્રની એ જ લાલિયાવાડીને કારણે આ યુવાનોને ભોગવવું પડે છે. કાંકરા હોય, વાળ આવે સમજ્યા, પરંતુ આખે આખો દેડકો અને દેડકો નીકળતા યુવાનો હક માંગે તો એ જ gujarat police દ્વારા આ યુવાનોને લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યારે શું ગુજરાત સરકાર આ પોલીસવાળા પર એક્શન લેશે ખરા? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે કહે છે કે મને આદિવાસીઓ પ્રત્યે મારી પોતાની દિલનો નાતો છે અને લાગણી છે. ત્યારે જોવાનું રહેશે કે આદિવાસી યુવાનો જ્યારે પોતાનો હક માંગવા અને અવાજ ઉઠાવવા મેદાને આવ્યા ત્યારે પોલીસ દ્વારા તેને જે લાઠીચાર્જ કરવામાં આવ્યો તે પોલીસવાળાઓ પર હવે શું એક્શન લેવામાં આવશે ખરું? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.